મારી દીકરી એક વાત સમજાતી જ નથી. આપણે જે ગામમાં છોકરા પકડવા જાવી ત્યાં વાહન વાહન પોલીસ આવી જ જાય છે અને કઈ કોણ દેતું હશે? પણ કાંઈ વાંધો નહીં, પોલીસ આમ ગઈ છે ને આમ સામે જો કેવું મસ્તીનું મોટું જબરું ગામ છે, એમાં બે ત્રણ છોકરા ઉપાડ લેવી. હાલ.
સરદાર, મને એક વાત સમજાતી નથી, આવા કપડાં પહેરીને આપણે છોકરા શું કામ પકડવા જઈએ છીએ?
અરે બાપ રે, તને એ નથી ખબર, એ તો આપણો આઈડિયો છે. આવા કપડાં પહેરીને જાવી ને એટલે કોઈ આપને ઓળખે નહીં કે છોકરા પકડવા વાળા છે. હાલ હાલ ગાયો કા મોડું થાય. દયા પ્રભુની ધર્મની જય હો. ઘઉં બાજરો દઈ દીજો બાપલિયા. દયા પ્રભુની ધર્મની જય હો. ઘઉં બાજરો દઈ દીજો બાપલિયા. એટલે સેલા, અહીંયા કોઈ છોકરા દેખાતા નથી, આપણે આગળ જવું જોઈશે.
હા
હાલ કયો કા.
સરદાર, મને બીક એવી લાગે છે આપણે પકડાઈ તો નહીં જાવી ને?
એટલે બીમા બીમા ઉતારી હારે સૌને આપણે ક્યાંય નહીં પકડાવી. હાલ હાલ. દયા પ્રભુની ધર્મની જય હો. દયા પ્રભુની ધર્મનો જય હો. ઘઉં બાજરો આપી દીધો બાપલિયા. એ સેલા, આમ તો જો બે ત્રણ છોકરા રમે છે, મોકો હારો હે. હાલ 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 હાલ. દયા પ્રભુની ધર્મનો જય હો.
વાહ બાપુ વાહ, તમે મારા ઘરે પધાર્યા, આશીર્વાદ આપો મને.
સુખી થા.
મારું ઘર પવિત્ર થઈ ગયું બાપુ. આમ જો મારું ઘર સામું જ છે, હું ત્યાંથી તમારે હાટુ ઘઉં લેતી આવું, તમે ક્યાંય ન જાતા હો.
એ ઓ આમ જો સેલા, મોકો હારો હે, હાલ ઉપાડી લે છોકરાને.
અરે બાપ રે, એ બાપુ મારા બે છોકરાને ઉપાડીને ક્યાં જાવ? મહણિયા ઊભા રહ્યો. અરે બાપ રે, આમ તો જો ઘડીકમાં બે મારા છોકરાને લઈને ક્યાં ગાયબ થઈ ગયા, દેખાતાય નથી. હવે હું ક્યાં ગોતું? એક કામ કરું, ઘાએ ઘા ગામમાં જઈને બધાને કહું.
હે કાણિયા, સરદાર કેરુના ગામમાં ગયા છે, હજી કેમ ન આયા?
હો, પણ આવશે આવશે, પણ ગામમાં છોકરું મળે ત્યારે આવે ને.
એ હા ભાઈ છેલ્લા, આ છોકરા બહુ રાયડું નાખી છે અને બંધ કરાવવા જોઈશે. એ બંધ થાવ, એ કોકને ખબર પડી જશે કે આપણે છોકરા ઉપાડવા વાળા સેવી. જો આપણા માણસ છે ને કુબેર છે, હાલ કાંઈ કોઈ અહીંયા વહી જાવી.
એ ગામના, એ સાંભળો મારી વાત. એ ગાયે ગા અહીંયા આવો, ક્યાં છો બધા? નો થવાની થઈ ગઈ.
એટલે કુડલા, આમ કોઈક બાજા લાગે છે, હાથ પાડે છે. એ ડોશી, અહીં આવજો.
એ શું થયું?
આમ કોઈક દેખાડો કરે છે, બાજા લાગે છે, હાથ પાડે છે. હાલો હાલો.
હાલો.
એ હા ભાઈ, તો કોક બોલાવતો એવું લાગે છે. હાલ ગાય ઘા જાવી.
એ ગામના, અરે ક્યાં મરી ગયા બધાય? અરે કોક તો મારી વાત સાંભળો, ગાયે ગા અહીંયા આવો.
એ મમતા, હું કામ રાયડું પાડો હો? હું છું?
અરે એમાં એવું છે ને, મારી યાર હું થયું કઈ ખબર છે તમને?
શું થયું?
એ મારા ઘરે છે ને બે બાપુ આવ્યા હતા માંગવા વાળા, તે આમ જો મારા છોકરાને ઉપાડીને વહી ગયા, તમે કઈક કરો.
અરે બાપ રે, એ તો પણ ધ્યાન રાખતા હોય તો એવાને છે ને ઘરમાં જ ન કરવા દેવાય.
પણ મને થોડી ખબર હોય ઈ એવા હતા, મેં કીધું થોડુંક દાન પુણ્ય કરું.
હવે સાંભળો, હવે છે ને આનું કાંઈ ન થાય. હું એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં.
ગાય ઘા કરી દ્યો.
હાલો સાહેબ, એ સાહેબ તમે ગાયકા ફતેપુર ગામમાં આવો. અરે સાહેબ ઇમરજન્સી કેસ છે. હા હા, એ કાંઈ વાંધો નહીં. એ સાહેબ આગળ આવે છે, હાલો બધાય.
હાલો હાલો ગાય ઘા.
હે, આ કુવા પાસે આપણા માણા હતા ને, ક્યાં જાય છે? એટલે ભાડિયા, એ ભાડિયા, ક્યાં હું?
સરદાર, આ બાજુ હેવી, આ બાજુ આવતા રહ્યો.
એ હાલો હાલો હાલો, હામાં હાલો, થાકી રહ્યા તમારા બાપ. ઉતારો ઉતારો. આમ જુઓ, આ બે છોકરાની કિડની કાઢ નાખો, લઈ લ્યો કુવા વાહે. હાલો હાલો, ખરે કા
જવા દે ગાય ગા જવા દે. હે રાખતો રાખતો. અરે બાપ રે, તમારા બાપ આ ગામના તો ફોન કરીને હામાં દોડ્યા આવે છે. આટલી બધી શું ઇમરજન્સી છે? હે ડોશી, કોને ફોન કર્યો હતો?
સાહેબ મેં જ કર્યો તો.
શું થયું?
એ સાહેબ હું તમને શું કહું, મારી યાર શું થયું તમને ખબર છે?
શું થયું?
એ સાહેબ એમાં એવું છે ને, મારા ઘર પાસે ડંકી છે ને, ત્યાં હું પાણી ભરતી હતી તો મારા ઘરે છે ને બે બાપુ માંગવા વાળા આવ્યા, તો હું એની હાટુ ઘરમાં ઘઉં બાજરો લેવા ગઈ ને તા તો એ મારા બે છોકરાને ઉપાડીને વયા ગયા. તમે કઈક કરો.
હે, શું કીધું? એ બાપુ તમારા ગામમાં આવી અને તારા છોકરા પકડી ગયા?
હા.
અરે બાપરે, તારા બાપી બાપુ નથી, એને અમે હવારના ગોતી છી.
તો
એ છોકરા પકડવા વાળા છે. મારા દીકરા પકડાય નહીં એટલે આજ બાપુ બની ગયા. હું લેવા એવાને ઘરમાં કરવા દ્યો છો?
સાહેબ, અમને થોડી ખબર હોય એવા છે, અમને તો એમ કે થોડુંક દાન પૂન કરીએ.
અરે દાનપુરની દીકરી ક્યાં થાજ, આવા ભોળા લોકોના લીધે ફાયદો ઉઠાવી અને મારા દીકરા બાપુના લુગડા પહેરી અને ગામમાં છોકરા પકડી ગયા. તને તો હું પછી જોઈ લઈશ કે બાજુ ગયા.
આમ ગયા.
હઈ, જ્યાં ઘર નહીં જ્યાં હોય એક કામ કરો, આટલામાં દેશે. હાલો ગોતી, હાલો કુવા બાજુ ગોતી.
ઓય હો, કિડની કાઢ નાખી.
હા, કિડની કાઢી લીધી ને પેકે કરી વળી.
તે કઈ કરી વરી? વાહ વાહ, શાબાશ શાબાશ. તો હાલો હવે દુબઈ હાલા જ આવીએ ને ત્યાં જઈને હેને કિડની વેચી નાખી એટલે પૈસા પૈસા. હઈ ઓનલાઈન હાલ હાલ ટિકિટ બુક કરી નાખું. હાલ બુક થઈ ગઈ પ્લેન ની ટિકિટ. હાલો એ હવે નીકળો, અહીં જાજી વાર રેવાય નહીં કાકા, પકડાઈ જાય.
ભાગતી નહીં ભાઈ, ખેલ્યો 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 મારો. એ આ તો આ રહ્યા આપણે છોકરા ક્યાં એટલે ગોત્યો સાહેબ.
છોકરાને તો મારી નાખ્યા અને કિડની હોતન કાઢી લીધી.
અરે બાપ રે, તમારી મને છોકરાને મારી નાખ્યા, કિડની કાઢ લીધી.
મારા બે છોકરાને માર નાખ્યા. અરે તારું નફો જ જાય, મેં તારું હું બગાડ્યું તું મહાન્યા, મરી જા, જા તું.
અરે તમારી માને, રેતો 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 સાહેબ નો દીકરો થાશે ઢોંગી. આ ખોટા સોટલા, આ ખોટી માળાયું, આ ખોટા ઢોંગી બાપુ, આ બધું શું છે? આ લુગડા ક્યાં લાયા?
લુગડા ભાડેથી લાયા.
ભાડે લાયા? ભાડે લુગડા લઈને આવું કરો હે? એટલે કે ગામમાં તમને કોઈ ઓળખે નહીં, ત્યાં છોકરા પકડવા વાળા છે. અરે તમારી, અને આમ જોતો આ ગુંડાને બહાર બિહારે અને આ મારા દીકરા ગામમાં જાય. હે, કેટલી દાડી આપે તમને?
એક લાખ રૂપિયા.
એક લાખ રૂપિયા હાટુ આવું કામ કરો છો તમારી માને. બાડા, તારી માને એક તો તને ભગવાને બાડો કર્યો છે ને પાછો આવું કામ કરે છે.
અને આમ જોતો એક આ બાઠિયો, ઓય બાઠિયા, આના કરતા ક્યાંક સર્કસમાં તું ડિસ્કો કીધો તોય પૈસા મળે. અને એ રોશી, તમે આ ઢોઈને શું કામ ગામમાં કરવા દ્યો?
સાહેબ, અમને થોડી ખબર હોય કે આ બધા ખોટી ના છે. અમને તો એમ થાય કે સાચા છે, તો અમે દાણા બાણા કંઈક દઈ.
લે દાણા બાણા ખાઈ દઈ. આમ જ ભારત દેશ વાહે રહી ગયો, જમાનો બદલાઈ ગયો, પણ આ સુધર્યા નહીં કોઈ. એ ક્યાં કિડની બેસે?
દુબઈ.
કેટલા પૈસા બેસે?
પાંચ લાખની એક કિડની.
પાંચ લાખ હાટું આવું પાપ કરસ તું? અરે મહણિયા, ઉપર વાળાથી ડર કઈ આમ નહીં સુધરે. આને લઈ લ્યો અને આને જો ને, આને જીવતા રખાય નહીં, નકર આ લાગવાગ હોય, પૈસા બહુ હોય, ભેગા કર્યા છૂટી જાય. એટલે આને રહ્યો ને વશમાં ઓલી નંદી આવે ને મગરવાડી, એમાં ઠોકતા દે. હાલો.
ના સાહેબ, અમારે જીવવું એ.
દસ છોકરાને મરી જાવું તું? હે, લઈ લો મગરવાડી નંદી, હાલો. અને ગામ ના આવ. હવે આ ઘટના ઘટી ગઈ છે, હવે તો સમજજો, હવે તો હવે ઢોંગીને ગામમાં નો કરવા દેતા. હાલો હાલો, ઉભો રહે. સાંભળો પબ્લિક, જોયું આ તહેવારો? હવે જોયું આ બાયું કેવી રહ્યો? જોયું? શું કામ ખબર છે કે ઓળખી નો હોય ક્યાં કોને? આ ઢોંગીને તમે ઓળખી જાજો. તમારા ગામમાં આવા ઢોંગી આવે એટલે તમારે એને ઓળખીને પોલીસને ફોન કરવાનો છે. આવા ઢોંગી જે હાસા બાપુ છે, જે મંદિરમાં સેવા કરે છે, એને પણ આ બદનામ કરે છે. કેવી રીતે? કે આવા કપડાં પહેરીને ગામમાં જાય એટલે કોઈ હાસા બાપુને વિશ્વાસ નથી કરતા, એટલે આવા ખોટા પકડાઈ જાય અને હાસા બાપુજીને ખાવાની જરૂર છે એને બધા ખાવાનું આપે અને એ બદનામ ન થાય, એટલે આપણે આ કરવાનું છે. કરશો ને? અને તમને લાગ્યું હોય કે આ વિડીયોમાં થોડું કંઈ સમજવા જેવું છે, ઘણા છોકરાના બચી જાય એમ છે, તો તમારે આ વિડીયો આગળ શેર કરવાનો છે તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા હગામાં, તમારા ગામમાં, તમારા બાજુવાળા ગામમાં, એટલે એ લોકો જાગૃત થાય. તો કરશો ને આ વિડીયોને શેર? અને આગળ આ બોલશે થોડું ઢોંગી બોલે.
આ સાહેબ કે ને એ વાત સાચી છે. અમારા જેવાને તમે ઓળખો, નકર તમારા છોકરા હેન ગાયબ થઈ જાય છે.
અને પછી રોતાય નહીં આવડે. એ મગરવાળો પુલ કેટલો આગો છે?
થોડુંક જ છે આગળ.
લઈ લ્યો, આ નાખો અહીંયા. હાલો હાલો, જોતા અને માન્યા.